દૂધ સાથે ડુંગળી ન લેવાય, એટલે કે અમુક વસ્તુ સાથે અમુક વસ્તુ ન લેવાય. જો તે વસ્તુ લેવામાં આવે તો રિએક્શન આવે છે. અત્યારે આ વસ્તુ કોઈને પણ સમજાવવાની જરૂર નથી, સૌ કોઈ જાણે જ છે. અને આ જ વિષય છે વિરુદ્ધ આહાર. આયુર્વેદનો સૌથી લોકપ્રિય અને સૌથી વધુ ગેરસમજ કે પછી ભૂલો કરાવતો વિષય એટલે કે વિરુદ્ધ આહાર. નમસ્કાર, હું Dr Pooja Kotak, Rajkot, Gujarat થી. આજે આપણો વિષય વિરુદ્ધ આહાર છે તે તો ખ્યાલ આવી જ ગયો હશે. વિરુદ્ધ આહારનું ચરક સંહિતા, અષ્ટાંગ હૃદય અને અષ્ટાંગ સંગ્રહ નામના આયુર્વેદના શ્રેષ્ઠ ગ્રંથોમાં ખૂબ જ ડિટેલથી વર્ણન કરેલું છે. તો સૌથી પહેલા જોઈએ કે વિરુદ્ધ આહાર એટલે શું? વિરુદ્ધ આહારની એક સરસ મજાની વ્યાખ્યા અષ્ટાંગ હૃદયમાં આપેલી છે. વિરુદ્ધમ અપિચ આહારમ વિદ્યાત વિષ ગરોપમમ, એટલે કે પરસ્પરના એકબીજાથી જે વિરોધી વસ્તુ છે જો તે ભેગી કરીને લેવામાં આવે તો તે વિષ સમાન છે. હવે આપણે તેને સરળ ભાષામાં જોઈએ. કોઈ બે વસ્તુને જો આપણે શરીરમાં લઈએ છીએ, પરંતુ તે કોઈ પણ રીતે પરસ્પર એકબીજાથી વિરોધ ગુણો ધરાવે છે અથવા તો તે વિરોધી છે, તો તે શરીરમાં જઈને આપણા શરીરમાં 3 દોષ, 7 ધાતુ અને અગ્નિને દૂષિત કરે છે અને તેમાં વિકાર ઉત્પન્ન કરે છે, એટલે કે રોગ ઉત્પન્ન કરે છે. તેને વિરુદ્ધ આહાર કહેવામાં આવે છે. વિરુદ્ધ આહાર કઈ રીતે કોને અસર કરે છે? સૌથી પહેલા આપણે જોઈએ કે વિરુદ્ધ આહાર કોને અસર નથી કરતું. તો જે વ્યક્તિનો અગ્નિ પ્રબળ છે, જે વ્યક્તિ દરરોજ કસરત કરે છે અથવા તો દિનચર્યાનું પાલન કરે છે અથવા આયુર્વેદમાં કહેલી જે સ્વસ્થ વ્યક્તિની એક પરિભાષા છે, વ્યાખ્યા છે, તેની અંદર 100% ફિટ બેસે છે. એટલે કે સમદોષ સમાગ્નિશ્ચ સમધાતુ મલક્રિય પ્રસન્ન આત્મેન્દ્રિય મન સ્વસ્થ ઇત્યભિધીયતે. તો આ વ્યક્તિને વિરુદ્ધ આહાર અસર નથી કરતું. પરંતુ કહેવાનો અર્થ અહીં એ નથી કે વિરુદ્ધ આહાર અસર નથી કરતું તો તે વ્યક્તિએ વિરુદ્ધ આહારનું સેવન કરવું જોઈએ. આપણે જોઈએ કે વિરુદ્ધ આહાર કેવી કેવી રીતે ઇફેક્ટ કરે છે. કોઈ વ્યક્તિને વિરુદ્ધ આહાર તરત અસર કરે છે તો કોઈ વ્યક્તિને ધીમે ધીમે અને લાંબા ગાળે અસર કરે છે. કોઈને તરત જ રોગ બતાવે છે અથવા કોઈને શરીરમાં દોષ રૂપે જમા થઈને મોટા સ્વરૂપે રોગ બતાવે છે.
એના માટે એક એક્ઝામ્પલ જોઈએ. કોઈ પિત્ત પ્રકૃતિવાળી વ્યક્તિ છે, એટલે કે તેમાં પિત્ત દોષનું પ્રમાણ વધારે છે. તમારે પ્રકૃતિ જાણવી હોય તો તેના માટેના 30 પ્રશ્નો તરીનો એક વીડિયો બનાવેલો છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં અમે મૂકીએ છીએ. તમે તમારી પ્રકૃતિ પણ ચેક કરી શકો છો અને જાણી શકો છો કે તમારી પ્રકૃતિ કઈ છે. તો પિત્ત પ્રકૃતિવાળી વ્યક્તિ જો પિત્ત કરનાર વિરુદ્ધ આહારનું સેવન કરે, એટલે કે પિત્તને વધારનારું કોઈ એવું સેવન કરે, તો તે વ્યક્તિને તરત જ વિરુદ્ધ આહાર અસર બતાવે છે અને કોઈ વિકારને ઉત્પન્ન કરે છે. પરંતુ આ જ પિત્ત વધારનારું વસ્તુ જો કોઈ કફ પ્રકૃતિવાળી વ્યક્તિ સેવન કરશે તો તેને મોડી અથવા તો લાંબા ગાળે અસર બતાવશે. આનો અર્થ એ થયો કે ક્યારેક કોઈ વસ્તુ વિરુદ્ધ આહારવાળી લેવાથી આપણને અસર ઓછી થાય છે અથવા તો નથી થતી, તો આપણે તેનું સેવન કોન્ફિડન્ટલી વારંવાર કરીએ છીએ. પરંતુ આ સમયે આપણે અટકી જવું જોઈએ. જે વિરુદ્ધ આહાર છે તે વિરુદ્ધ આહાર રહેશે અને તે વિરુદ્ધ અસર બતાવશે જ. તો તેને લાંબા ગાળે ભેગા થઈ અને મોટી અસર બતાવે તેના કરતાં આપણે તેને ત્યાં જ અટકાવી દેવું જોઈએ. વિરુદ્ધ આહારનું વર્ણન સંહિતાઓમાં, ચરક સંહિતા, અષ્ટાંગ હૃદય, અષ્ટાંગ સંગ્રહમાં વિવિધ રીતે બતાવેલું છે. એટલે કે તેમાં ચરક સંહિતામાં 18 પ્રકારના વિરુદ્ધ આહાર બતાવેલા છે. જેમ કે માત્રાથી વિરુદ્ધ, એટલે કે ઓછી વધતી માત્રા સેટ કરીને વિરુદ્ધ આહાર થાય, કોઈ વસ્તુ ભેગી કરવાથી એટલે સંયોગ કરવાથી વિરુદ્ધ થાય, કોઈ તેની પ્રકૃતિથી વિરુદ્ધ થાય, જેમ કે ઠંડી વસ્તુ ગરમ વસ્તુ. તો આવા વિવિધ 18 પ્રકાર બતાવેલા છે. આજે આપણે વિરુદ્ધ આહારના વાગ્ભટમાં જે બતાવેલા છે, વાગ્ભટ એટલે કે અષ્ટાંગ હૃદય, તો તેમાં 103 વસ્તુઓનું લિસ્ટ બતાવેલું છે. તેમાંથી મુખ્ય વસ્તુઓનું કોમ્બિનેશન જોઈએ. આ food combination જે ઓપોઝિટ food combination કહેવાય છે, એટલે કે વિરુદ્ધ આહાર, વિરુદ્ધ એટલે ઓપોઝિટ એટલે કે વિપરીત, અને આહાર એટલે અહીં ખાનપાન, ખોરાક અને પાણી. તો આ ઓપોઝિટ કોમ્બિનેશન કયા કયા છે તે આપણે જોઈએ. વિરુદ્ધ આહારના કોમ્બિનેશનમાં સૌથી પહેલું વિરુદ્ધ આહાર છે મધ અને ઘી. મધ અને ઘીને અમુક વસ્તુ ઔષધ નિર્માણમાં, ઔષધના સેવનમાં, એટલે કે અમુક દવા લેતી વખતે કરવામાં આવે છે, તો ત્યારે તેને હંમેશા માત્રા વિરુદ્ધ હોવાથી સપ્રમાણમાં ન લેવું જોઈએ. મધ અને ઘીની માત્રા વધતી ઓછી હંમેશા રાખવી જોઈએ, અડધી અથવા તેથી વધારે. તો તે માત્રા વિરુદ્ધ કોમ્બિનેશન છે, તો તેનું સેવન હંમેશા માત્રાને સેટ કરીને કરવું જોઈએ. બીજું છે મધ સાથે ગરમ વસ્તુ, એટલે કે મધને ક્યારે પણ ગરમ ન કરાય. અત્યારે વિવિધ વાનગીઓ બનાવવામાં તેનો ઉપયોગ મધને ગરમ ગરમ ફૂડ કોમ્બિનેશનમાં, રેસીપીમાં નાખતું જોવામાં આવે છે, પરંતુ આ વસ્તુ ક્યારેય ન કરવી જોઈએ. તે હંમેશા ઠંડી કર્યા પછી જ મધને ઉમેરવાની વાત આયુર્વેદમાં કહેલી છે. આયુર્વેદમાં સંપૂર્ણપણે જણાવ્યું છે કે મધને ગરમ પાણી સાથે ન લેવાય. અત્યારે એક ટ્રેન્ડ છે કે સવારમાં ઉઠીને પાણીને ગરમ કરે છે, તેની અંદર મધ નાખે છે અને પછી તે ઓબેસિટી માટે એટલે કે વેઇટ લોસ માટે, વજન ઘટાડવા માટે તેનો ઉપયોગ કરે છે. પરંતુ તમે વજન ઘટાડવાની સાથે સાથે દરરોજ થોડી થોડી માત્રામાં તમારા શરીરમાં ઝેર ઉમેરો છો, જે ભવિષ્યમાં કોઈ પણ રોગનું કારક બની શકે છે. વિરુદ્ધ આહાર કઈ રીતે તમારા શરીરમાં ઇફેક્ટ આપશે તે દરેક વ્યક્તિની પ્રકૃતિ ઉપર નિર્ભર હોય છે. તો કોઈ પણ વ્યક્તિએ મધને ગરમ વસ્તુ સાથે અથવા તો ગરમ કરીને બિલકુલ ન લેવું જોઈએ. હવે વાત આવે છે દૂધની. દૂધ સાથે એવી કઈ કઈ વસ્તુ લેવાથી તે વિરુદ્ધ આહાર બને છે? સૌથી પહેલી વસ્તુ છે દૂધ સાથે ખાટા ફળો બિલકુલ ન લેવા જોઈએ. અત્યારે સૌથી વધારે ફેમસ, ઉનાળો ગયો છે તો સૌથી વધુ ફેમસ છે મેંગો શેક. કેરીને દૂધ સાથે એડ કરીને લેવાય છે અને ઘણી બધી જગ્યાએ આવી માહિતી આપવામાં પણ આવે છે કે ભાઈ પાકી કેરી છે તો તેને દૂધ સાથે એડ કરાય. પાકી કેરીને આયુર્વેદમાં મધુર ફળ નહીં પરંતુ મધુર અમ્લ ફળ બતાવેલું છે, એટલે કે તેની અંદર જે એસિડની માત્રા છે તે ઓછી થાય છે, જતી નથી રહેતી. તો સૌથી પ્રથમ જાણવું જોઈએ કે કોઈ પણ ફ્રૂટ સાથે અને ખાસ કરીને ખાટા ફળો સાથે દૂધનું સેવન ન કરવું જોઈએ. બીજી વસ્તુ છે દૂધ સાથે નમક એટલે કે સોલ્ટને ન લેવું જોઈએ. અત્યારે સવારમાં ઉઠીને દૂધને સાથે ભાખરી, નમકીન, ગાંઠિયા અને ભાખરીમાં મીઠું નાખવાનો રિવાજ છે, જે વસ્તુને વિરુદ્ધ આહાર ગણવામાં આવે છે. દૂધને સૌથી શ્રેષ્ઠ સમય એટલે કે રાત્રે વાળું સમયે લેવું જોઈએ. દૂધે વાળું જે કરે આ વસ્તુ કહેવામાં આવી છે. દૂધની સાથે ખીચડી બનાવીને પણ અત્યારે ખવાય છે, શાક બનાવાય છે, પરંતુ ખીચડીમાં નમક નાખવામાં આવે છે, સોલ્ટ નાખવામાં આવે છે, તે વિરુદ્ધ આહાર છે. દૂધેવાળું કરવાનો અર્થ છે તેની સાથે વિવિધ સબ્જી અથવા તો વિવિધ શાક, વિવિધ ડુંગળી જેવા સલાડ કે ખીચડીમાં નમક અથવા તો પરોઠા આ બધું ખાવું ન જોઈએ. દૂધની સાથે જે સાતમી વસ્તુ છે તે વાળુને દૂધ સાથે લેવું જોઈએ. દૂધ સાથે ખાસ ખાટી વસ્તુ. અત્યારે દૂધની વાનગી અથવા તો દૂધની સાથે સાથે છાશ, કઢી અથવા તો વિવિધ પ્રકારના ગ્રેવીવાળા શાક, આ બધી વસ્તુ પણ ખવાય છે. દૂધ એટલે દૂધ અને દૂધથી બનાવેલી કોઈ પણ મીઠાઈ આપણે અહીં લઈ શકીએ છીએ. તો દૂધ સાથે ખાટી વસ્તુ પણ ન લેવી જોઈએ. હવે આપણે બે કોમ્બિનેશન જોઈએ દહીંના. દહીંને ક્યારેય ગરમ ન કરવું જોઈએ. અત્યારે વિવિધ રેસીપીમાં, ખાસ પંજાબી શાકમાં તમે જોયું હશે કે દૂધને ગ્રેવી જેવું બનાવી અને તેને ગરમ ગરમ વઘારમાં નાખવામાં આવે છે. દહીંની તિખારીનો રિવાજ અત્યારે આપણા કાઠિયાવાડમાં પણ ખૂબ જોવા મળે છે, પરંતુ દહીંની અંદર મસાલા નાખી અને તેની અંદર ઉપર તેલનો વઘાર કરવામાં આવે છે, નહીં કે તેલની અંદર દહીંને નાખવામાં આવે છે. તેથી ક્યારેય દહીંને ગરમ ન કરવું જોઈએ. કઢી બનાવવામાં આવે છે તો તે દહીંનું રૂપાંતરણ કરવામાં આવે છે, તેને છાશ બનાવવામાં આવે છે, તેની અંદર ચણાનો લોટ નાખવામાં આવે છે, પછી તેને ગરમ કરવામાં આવે છે. એકલું દહીંને ગરમ કરવાથી તે વસ્તુ ફાટી જાય છે. તમે પણ પ્રયોગ કરીને ઘણી વખત જોયું હશે. હવે દહીં સાથે કાકડી ન લેવી જોઈએ. દહીં સાથે, દૂધ સાથે અથવા છાશ સાથે પણ આ વસ્તુને એવોઇડ કરવી જોઈએ. તે વસ્તુ પણ પ્રકૃતિથી વિરુદ્ધ છે. તે આપણા શરીરના અગ્નિને બગાડે છે અને સ્કિન ડિસીઝને વધારેમાં વધારે ઉત્પન્ન કરે છે. હવે એક વાત છે આપણા સૌની ફેવરેટ દહીંવડાની. દહીંવડામાં દહીં અને અડદનો સંયોગ એ સૌથી વધારે શરીરના અંગોને બગાડનાર છે, પિત્તને વધારનાર છે. તો દહીંવડા અડદની દાળની અંદર દહીં નાખીને જે કોમ્બિનેશન બનાવવામાં આવે છે અથવા તો અડદના વડાને દહીંમાં બોળીને ખાવામાં આવે છે, તો આના બદલે શું કરવું જોઈએ? અડદના બદલે મગની દાળનો ઉપયોગ કરવો જોઈએ અને દહીંની અંદર મિશ્રી નાખીને તેના ગુણોને ઓછા કરીને, એટલે કે તેની પિત્ત પ્રકૃતિને ઓછી કરીને લેવું જોઈએ. હવે બીજું કોમ્બિનેશન છે દૂધ અને મૂળા. દૂધ અને મૂળા પણ પ્રકૃતિથી વિરુદ્ધ છે. દૂધ અને મૂળા લેવામાં આવે તો મૂળા હંમેશા ઓડકાર કરનાર એટલે વાયુ ઉત્પન્ન કરનાર છે, જે શરીરમાં જઈને પિત્તને ખૂબ વધારે છે. જેથી કરીને દૂધ અને મૂળાને ક્યારેય સાથે ન લેવા જોઈએ. હવે ખાસ વોટરી ફ્રૂટ, જે વોટરમેલન છે, આ બધી વસ્તુ જે ગ્રેપ્સ છે, જેની અંદર પાણી ભરપૂર માત્રામાં છે, તેનો જ્યુસ બનાવીને જે અત્યારે પીવામાં આવે છે, તેની અંદર ઉપરથી જે પાણી નાખવામાં આવે છે તે બિલકુલ ન કરવું જોઈએ. વોટરી ફ્રૂટને એમનેમ જ ડાયરેક્ટ ક્રશ કરીને તેનો જ્યુસ કાઢીને પીવું જોઈએ. વોટરી ફ્રૂટ ઓલરેડી કફ પ્રકૃતિ ધરાવનાર છે, તેની અંદર પાણી ઉમેરવાથી કફની પ્રધાનતા વધે છે અને તે પોતાના પ્રોપર ગુણોને ઓછા કરી નાખે છે. જેથી કરીને ફ્રૂટનો જ્યુસ, ખરેખર તો ફ્રૂટને એમનેમ જ સુધારીને અથવા તો એમનેમ જ સમારીને ખાવા જોઈએ, એમનેમ જ કટ કરીને ફ્રૂટને એમનેમ જ કટ કરીને ખાવા જોઈએ, નેચરલ સ્વરૂપમાં લેવા જોઈએ. જ્યુસ સ્વરૂપમાં લેવાથી તેના ગુણોની ઉત્તર ઉત્તર ગુણવત્તા ઘટતી જાય છે. આવા વિવિધ 103 કોમ્બિનેશન અષ્ટાંગ હૃદયમાં બતાવેલા છે. આમાંથી આટલા મુખ્ય છે. હવે અષ્ટાંગ સંગ્રહમાં એક બહુ જ સરસ વાત કરેલી છે કે જો કોઈ વસ્તુ વિરુદ્ધ આહાર તમને સાત્મ્ય થઈ ગઈ છે, તમે જાણો છો કે આ વિરુદ્ધ આહાર છે અને તમને તે છૂટતી નથી, તમને તે પ્રિય થઈ ગઈ છે, તો તેને કેવી રીતે છોડવી જોઈએ? તો તેમાં એક ખૂબ જ સરસ રીત બતાવેલી છે. આજે કોઈ એક વસ્તુને તમે કોમ્બિનેશનને સિલેક્ટ કરો છો કે તમને સવારે દૂધ અને ભાખરી ખાવાની ટેવ પડી ગઈ છે, જેના વગર તમને જો ચાલતું નથી, તો તમારે 21 દિવસનો પ્રયોગ કરવો જોઈએ. 21 દિવસને 5 ભાગમાં વેચવાના છે. જો તમારું મન થોડુંક વધુ નબળું છે તો દરેક પ્રયોગને 21 દિવસમાં, એટલે કે સૌથી પહેલા તમારે કોઈ વસ્તુનો 16મો ભાગ છોડવાનો છે, તે 21 દિવસ સુધી ધીમે ધીમે છોડવાનો છે. 16મો ભાગ તમારાથી છૂટ્યા પછી ફરીથી 21 દિવસ 8મો ભાગ છોડવાનો છે. એમ કરતા કરતા ચોથો ભાગ, પછી તેનો બીજો ભાગ, અને આટલા દિવસના પ્રયોગ પછી જ્યારે તમારું મન એ વસ્તુને ઓછું કરતા કરતા સ્વીકારશે ત્યારે બાકીનું સંયોજન પણ તમારાથી એ વસ્તુનો વિરુદ્ધ આહારનું છૂટી જશે. આ પ્રયોગ શાસ્ત્રમાં બતાવેલો છે, ખૂબ જ તર્કસંગત છે. આ વસ્તુ તમે જ્યારે કોઈ વસ્તુ ન છોડી શકતા હો ત્યારે તમે આ પ્રયોગને એપ્લાય કરી શકો છો. હવે એક વાત વચ્ચે આવી હતી કે અમુક વ્યક્તિને વિરુદ્ધ આહાર અસર નથી કરતું, તો અહીં સૌને એક વસ્તુ ચોક્કસ કહેવાની કે વિરુદ્ધ આહાર ભલે અસર નથી કરતું, પરંતુ તે વિરુદ્ધ આહાર જ છે, તેને હંમેશા છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. વિરુદ્ધ આહારના આ કોમ્બિનેશનની માહિતી તમને કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. તમારા મિત્રોને આ માહિતી પહોંચાડશો. અમારા ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આયુર્વેદની ખૂબ જ સારી માહિતી માટે ફરીથી નવા વિડીયોમાં મળીશું. સૌની મંગલકામના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. Thank you for watching.